કચ્છના વાંઢિયામાં યોજાયેલી આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયતમાં ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ સભામાં સૌથી મોટી ચર્ચા એક ખેડૂત મહિલાના જવાબની છે. રાપર ધારાસભ્યના પુત્ર અને યુવા નેતાને ખેડૂત મહિલાએ રોકડું પરખાવી દીધું હતું કે અમારે બે પાંચ લાખ નથી જોઈતા, આ તો અમારા સ્વમાનની લડત છે. આ મહાપંચાયતમાં આ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને હેમંત ખવા સહિતના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઈસુદાન ગઢવીએ ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે કંસ અને રાવણે પણ નહોતા કર્યા એટલા અત્યાચાર આજે કંપનીઓ કરી રહી છે. આખું kutch અદાણીએ લઈ લીધું હોય તેવો ઘાટ સર્જાયો છે. ગોપાલ ઇટાલિયાએ આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ખેડૂતોને એક થવા અપીલ કરી હતી. મહત્વનું છે કે એકસો અઢાર દિવસથી ચાલતા આંદોલનમાં kutch કલેક્ટરે મધ્યસ્થી કરી છે. કલેક્ટરે આદેશ આપ્યો છે કે જ્યાં સુધી ખેડૂતો અને કંપની વચ્ચે વચલો રસ્તો ન નીકળે ત્યાં સુધી કંપનીએ કામ શરૂ કરવું નહીં. આપ એ જાહેરાત કરી છે કે ખેડૂતોને ન્યાય અપાવવા માટે તેમની ચારસો વકીલોની ટીમ મફતમાં કાયદાકીય લડત લડશે.
અ, જે વાંઢિયામાં આજ સાડા ત્રણ મહિના થયા, અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે પોલીસ ભાઈઓ. જે અણંદાણીના ગુલામ કહી તો ગુલામ અને અહીંયાના માણસો કહી તો માણસો અમારા ઉપર ખૂબ ખૂબ અત્યાચાર કરે છે. એ તો ઠીક કે ખેતરમાં તો ઢેહડી જાય અને પોલીસ બસમાં નાખે છે, પણ થોડા દિવસો પહેલે અમારા ઘરમાંથી પણ અમારા ભાઈઓને ઘસાડી ઘસાડીને ઘરમાંથી પણ લઈ ગયા. શું આવું અમે કોઈ અપરાધ કર્યો છે? બોલો, અપરાધ કર્યો છે અમે કોઈ? શું અમે કોઈ આદિવાસી નથી, આતંકવાદી નથી તે કોઈ અમાને ઉપાડી જાય? અમે અમારા હક માટે લડીએ છીએ છતાં અમાને ઉપાડી જાય છે. અને ધારાસભ્યના પુત્ર મંચ ઉપરથી બોલ્યા કે ખેડૂત ભાઈ અહીંયાની બેન દીકરીઓને પાંચ પચીસ લાખ માટે આગળ કરે છે. શું આયાને એને બોલવાનો અધિકાર હતો? કેમ બોલ્યા? હવે અવાજ તો અમે ઉઠાવશું કે તમે શું અમાને બોલો છો? આવો, અમે અવાજ જવાબ અમે દેશું.